છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના રૂમડીયા ગ્રામ પંચાયતમાં ઉપસરપંચની બિનહરીફ વરણી કરાઈ. કવાંટ તાલુકાના રૂમડિયા ગામની ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીમાં ડૉક્ટર વિજયભાઈ સાંગુભાઈનો સરપંચ પદે વિજય થતાં સત્તરમી જુલાઈના રોજ ઉપપ્રમુખની ચૂંટણીમાં મનીષાબેન રમણભાઈ રાઠવા સામે એક પણ ઉમેદવાર ઉમેદવારી નહીં નોંધાવતા બાંડીફળિયામાંથી સભ્યપદ પર બિનહરીફ ચૂંટાયેલા સભ્ય જ ઉપસરપંચ પદે પણ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. રૂમડિયા ગામે ઉપસરપંચની ચૂંટણી દરમિયાન બિનહરીફ સભ્ય જ બિનહરીફ ઉપસરપંચ તરીકે ચૂંટાઈ આવતા વોર્ડ સભ્યોનું ફુલહાર પહેરાવી સન્માન કરાયું. તો ટૂંક સમયમાં જ આ ગ્રામ પંચાયતમાં સરપંચ શપથ ગ્રહણ કરશે તેવી ચર્ચાઓ ચાલી રહી છે.
રૂમડીયા ગ્રામ પંચાયત, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુરની ગ્રામ પંચાયતની બાવીસ છ બે હજાર ને પચીસના રોજ મતદાન થયું. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થયું અને પચીસ જૂન બે હજાર પચીસના રોજ એનું રિઝલ્ટ આવતા રૂમડિયા ગામના જનતાએ મને મારા પર વિશ્વાસ મૂકીને મને જંગી બહુમતીથી ચૂંટી લાવ્યા છે. હું મારી ગ્રામ પંચાયત રૂમડિયાની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મેં જે ગામને, ગ્રામ પંચાયતના લોકોને આદર્શ ગામ બનાવવા માટેના વચનો આપ્યા છે તે વચનો પૂર્ણ કરવા માટે કટિબદ્ધ છું. ગામ લોકો મને જે ચૂંટીને લાવ્યો છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હું એમનો ઋણી છું. સૌનો સાથ લઈ દરેક ગામના ફળિયાને ન્યાય મળે તે માટે હું પ્રયત્ન કરીશ. કોઈને પણ અન્યાય નહીં થાય તે માટે હું કટિબદ્ધ છું. ગામના યુવાનો અને ગામના યુવાનોને રમતગમત ક્ષેત્રે હોય, શિક્ષણ ક્ષેત્રે હોય કે આરોગ્ય ક્ષેત્ર હોય કે ખેતીવાડી, તમામ ક્ષેત્રોનો કઈ રીતે વિકાસ થાય તે તરફ મારું ધ્યાન કેન્દ્રિત કરવા માંગુ છું. તો ગામના લોકો કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર, હારેલા ઉમેદવાર હોય તે પણ ભેદભાવ રાખ્યા વગર મારી સાથે વિના સંકોચે મારી મને રજૂઆત કરવા આવશે અને વાત શાંતિથી સાંભળીશું અને આપણે જે કંઈ એનો પ્રશ્નનું નિરાકરણ સાથે મળીને લાવીશું એવો મને પૂર્ણ વિશ્વાસ છે. ડેપ્યુટી સરપંચ તરીકે તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ શ્રીમતી મનીષાબેન રમણભાઈ રાઠવાને બિનહરીફ તરીકે ચૂંટી ચૂંટાઈ આવ્યા છે અને તમામ વોર્ડના જે મારા ચૂંટાયેલા સભ્યોને ફૂલહારથી તમામનું સ્વાગત કર્યું છે અને ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયા બદલ પણ અમારા પેનલના તમામ સભ્યો ખૂબ જ ખુશ છે અને ગામ લોકો પણ ખુશ છે. હવે ગામ લોકોએ જે મને મારા પર વિશ્વાસ મૂક્યો છે એ પરિપૂર્ણ કરવાનો સમય હવે મારે શરૂ કરવાનો છે. હું છું વિજયભાઈ સાંગુભાઈ રાઠવા, રૂમડિયા ગામના નવા ચૂંટાયેલા સરપંચ શ્રી, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.